નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ નગરના શેઠસરી વિસ્તારમાં આવેલા પૌરાણિક સ્વામિનારાયણ મંદિર ખાતે 124માં પાટોત્સવની ભવ્ય ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 3 દિવસીય કથા મુખ્ય યજમાન મિતેશભાઈ સુરેશભાઈ સોનીના યજમાન પદે કરવામાં આવી. આજે 11મી ફેબ્રુઆરીના દિવસે વિશેષ પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા. ડભોઈના શેઠ શેરીમાં વડતાલ તાબાના પૌરાણિક સ્વામિનારાયણ મંદિર આવેલ છે. આ મંદિર ખાતે 124માં પાટોત્સવની ભવ્ય ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 8થી 10 ફેબ્રુઆરી પરમ પૂજ્ય શાસ્ત્રી પ્રિયદર્શનદાસજી સ્વામીના મધુરકંઠે કથાનું આયોજન તેમજ 11મી ફેબ્રુઆરીના રોજ પાટોત્સવ નિમિત્તે વિશેષ પૂજા અને ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર આયોજન કોઠારી નવીનભાઈ મોહનલાલ સોની તેમજ વસંત ભગતજી અને હરિભક્તો દ્વારા કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય શ્રી સ્વામિનારાયણ. આજરોજ દર્ભાવતી નગરી ખાતે ડભોઈમાં 124 વર્ષ જૂનું નંદ સંતો દ્વારા બનાવેલું શ્રી સ્વામિનારાયણ મંદિર, જે પંડ્યા શેરીમાં આવેલું છે, તેનો 124મો પાટોત્સવ હતો. 124મો પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક કથા સ્વામી શ્રી પ્રિયદર્શન સ્વામીના પ્રસંગમાં કરવામાં આવી. તેમાં વન વિચરણની કથા કરવામાં આવી. તેમાં સાથે વસરામ ભગત, કોઠારી શ્રી નવીનભાઈ અને સર્વ હરિભક્તોએ આનો સારી રીતે પ્રસાદનો, સારી રીતે કથાનો લાભ લીધો અને સૌ હરિભક્તોએ આનંદ કરી અને પાટોત્સવને ધામધૂમથી ભવ્ય રીતે ઉજવ્યો. અને આવતા વર્ષે આ મંદિરનો 125મો પાટોત્સવ ઉજવવાનો છે. એ દિવ્ય, અતિ દિવ્ય, ભવ્ય ભવ્ય રીતે ઉજવીશું એવી અમે સૌ આપ સૌને લાગણી કરીએ છીએ અને આવતા વર્ષે ફરીથી જોડાઈશું. જય સ્વામિનારાયણ.